આજે આપણે જૂના ઘાટીલા ગામમાં ધના ભગતની વાડીએ અમે આવ્યા છીએ. છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ આજની તારીખ છે. ધના ભગતને આ મલેશિયન સાગનું આખું farm ડેવલપ કર્યું છે. અંદાજિત બાવીસ ત્રેવીસ મહિનાના ઝાડ થયા છે. હવે ઝાડની વચ્ચે એમનું આયોજન છે. આ નવ બાય નવે પપૈયા હતા. પપૈયાની ખેતી પૂરી થઈ, રોટોવેટરથી પપૈયાને દાટીને ખાતર કર્યું. ત્યારબાદ એમને જીરુંનો પાક લીધો. હવે આ ધના ભગત છે, અમારા મેનેજર ભીખાભાઈ પટેલ છે. ભગત, આપણે તમે પપૈયા કાઢીને પછી તમને એમ ન થયું કે આમાં છાંયો લાગશે, જીરું થાય કે ન થાય? તમે પછી કેવી રીતે આયોજન કર્યું?
સાયો આનો નડે એમ જ નથી ને આનો સાયો એવો થાય નહીં ને આનો સાયો થાય તો મીઠો સાયો થાય. ગમે એ વસ્તુને યોગ લાગે.
બરોબર. અચ્છા, જીરું કેટલું થયું હતું વીઘે તમારે?
જીરું થયું દસ મણ ને દસ કિલો
અચ્છા, વીઘે, બરોબર.
વીઘે.
પછી તમે ઉનાળુ તલ કર્યા
ઉનાળુ તલ થયા સાડા તેરથી ચૌદ મણ વીઘે.
વીઘે. અચ્છા, હવે એમને પછી આ ઝાડની વચ્ચે અત્યારે આજની તારીખે આ મરચીનું વાવેતર કર્યું છે.
આ મરચી વાવી છે દસમા મહિનામાં પંદર તારીખે.
અચ્છા, મરચીની કઈ વેરાયટી છે આ?
સાનિયા.
સાનિયા. સાનિયા મરચી છે, પ્યોર organic. organic એટલે આમાં એક ટીપું ઝેરનું, રાસાયણિક ખાતરનું નથી. આ મરચાં
પોપૈયામાં નહોતું, જીરામાં નહોતું અને તલીમાં નહોતું.
હવે આ નહોતું એટલે તમને કહું, આ ભગતની તમને સર્ટિફિકેટ આપું. ધના ભગત કપાસ પહેલાં વાવતા, પપૈયા પહેલાં પચાસથી પંચાવન મણ વીઘે કપા થાય. એ એમની વાત સાંભળીને અમે અહીંયા પહેલાં આવેલા, ત્યારે એમને આ ઝાડ વાવવાનું આયોજન કરેલું. પછી અમને થયું કે આ પચાસ પંચાવન મણ વગર રાસાયણિક ખાતર, ઝેરી દવાએ કરવું જરાક અઘરું છે. પણ અમે અહીંયા જોયું ધાર્મિક વાતાવરણ, એમનો ત્રણસો ને પાસઠ દિવસ જે માતાજીનો અહીં ત્યાં ધૂણો જગવે છે, એ બધું વાતાવરણ, એમનું સાઠ ગાયનો તબેલો પણ અહીંયા તમને જોવા મળશે. પછી માણસની તકલીફના હિસાબે અત્યારે ગાયો ઓછી કરી, પણ આ ધના ભગતની ખેતી. હવે તમે જે લોકોને organic મરચાં પાવડરમાં રસ હોય, આ જ્યાં ઊભા છીએ ત્યાં આ મરચાં પહેલાં એક બે વીણી લીલા વેચીને પછી સૂકા મરચાં બનાવવાના છે. જે લોકોને રસ હોય ભવિષ્યમાં તો આ ધના ભગત. ભગત, તમને આ મરચાંમાં અત્યારે કેમ લાગે છે આ તમારી organic?
બસ બેસ્ટ જમાવટ છે.
બરાબર ને? હા, આજ અમે આવ્યા છીએ એમને અમારા કેઝન માઇક્રો કલ્ચર બેક્ટેરિયા તેમજ એગ્રી રીચ ગ્રેન્યુલ અને દેશી ચમત્કાર પાવડર આ હવે મરચીમાં ઉપયોગ કરવાનો છે. એટલે ધના ભગતની હારે અમારે વાતચીત થઈ ગઈ. હવે એ એમની રીતે બધું મિક્સ કરી અને આ મલ્ચિંગ જે છે, મલ્ચિંગ એની આ જે હોલ છે, હોલ, એ હોલમાં ડ્રીપ ચાલુ થાય, ભેજમાં આ બેક્ટેરિયાનું ગ્રેન્યુલ નાખશે અને જે ઓલી દવા હાથની છે, લસણ, સોરી છાશ, લીમડો, આંકડો, તાંબુ, એ બનાવેલી તૈયાર છે. હવે દેશી ચમત્કારની બે છાંટશે. તમે આ organic કરો છો, તમને આમ એવું કંઈ થાય કે આમાં ઉત્પાદન નહીં આવે, ઓછું આવશે?
ઉત્પાદન હવાઈ આવે, મફત થાય ને,
હા, બીજું જમીન સુધરે.
જમીન સુધરે, મફત થાય, જાત મહેનત, ગાયું ઘરની હે, ગૌમૂત્ર ઘરનું, છાણ ઘરનું હે.
બર વાહ, બહુ સરસ.
અને જીવામૃત આપણે દર પંદર દી આપી,
કમ્પોસ્ટ ખાત, જો જીવામૃત પણ આપે છે. એટલે ટૂંકમાં એકદમ organic ખેતી કરે છે.
ગૌકૃપા બેક્ટેરિયા આપી.
ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આપે છે, એટલે ઘણું બધું કરે છે. હવે આ ઝાડ વિશે તમને કેમ લાગે છે? એની હાઇટ, ઊંચાઈ?
ઝાડ પંદર ફૂટના થઈ ગયા બે વર્ષમાં,
પંદર ફૂટના છે એવરેજ બધા. આપણે કેટલા, ચાર હજાર છે ને અંદાજિત?
પાંત્રીસો
પાંત્રીસો, હા, પાંત્રીસો ઝાડ છે આ વાડીએ. અને જુઓ તમે એનો વિકાસ, અત્યારે પહેલાં શરૂઆતમાં એની હાઇટ સારી થશે.
પંદર કરોડના કરવાના હે,
કેટલા કરવાના છે?
પંદર કરોડ.
પંદર કરોડના કરવાના છે. લો, આ એમનો અભિગમ છે. તો આપ લોકો, અમે મહિના પછી કદાચ અનુકૂળતાએ અહીંયા ગયા વર્ષે પણ કાર્યક્રમ રાખેલો, તો આ વખતે પણ રાખશું ધના ભગતની રજા લઈ.
આ દોઢ મહિનાની મટ્ટી થઈ, આવડી થઈ ગઈ, દોઢ મહિનો થયો.
જો આ મરચી નીચે રાખો. જો આ દોઢ મહિનાની મરચી છે, એનો ફાલ ખૂબ આવ્યો છે. હવે એનો વિકાસ અમે મહિના પછી કાર્યક્રમ રાખશું એટલે તમને પ્રત્યક્ષ જોવા મળશે.
Shri Purnima Agency Rajkot, Hardevsinh Jadeja તથા ભીખાભાઈ પટેલના જય માતાજી, જય ગૌ માતા.
Bhikhabhai, Dhana Bhagat.
આજે અમે ધના ભગતની વાડીની મુલાકાતે જૂના ઘાટીલા, તાલુકો માળિયા, જિલ્લો મોરબી આવેલા હતા. આ વિડીયો એમના વૃક્ષો જે મલેશિયન સાગ મહોગની અમારા મારફત વાવેલા આશરે બાવીસ ત્રેવીસ મહિનાના થયા, એનો વિકાસ જુઓ. ઝાડ વાવ્યા ત્યારે એમને તાઇવાન પપૈયા વાવેલા હતા. એની આયુષ્ય પૂરું થતાં એને રોટોવેટરથી ખાતર કર્યું. ત્યારબાદ ગયા વર્ષે શિયાળુ જીરું વાવ્યું, જીરું પછી ઉનાળુ તલ વાવ્યા અને અત્યારે આ સાનિયા વેરાયટીની મરચી વાવેલી છે મલ્ચિંગમાં. ધના ભગત એટલે કોઈ પણ જાતની રાસાયણિક ખાતર દવા વગરની ખેતી કરતા ખેડૂત અને પોતે અત્યારે સંન્યાસ જીવન ગાળે છે, એટલે સંત પણ છે. તો આ જો ઝાડ વચ્ચે છે, છાંયો નડતો નથી. એમનું જે કહેવાનું મતલબ છે કે મારે આ પંદર કરોડની આવક આપે એવા વૃક્ષો કરવા છે, તો એવા થાય એવી આપણે આશા રાખી. અમારા માર્ગદર્શનથી organic ખેતી એ પણ પોતે ઘણું જાણે છે અને આ ખેતી અમે ઓળખતા નહોતા ત્યારે કપાસ વીઘે પચાસ પંચાવન મણ ઉત્પાદન લેતા, એ સાંભળીને અમે ત્યાં ગયા અને ત્યારબાદ અમે આમાં આગળ વધ્યા છીએ. તો તમે પણ જુઓ, વધારે માહિતી જોતી હોય તો મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો સત્તાવન ચોરાણું આઠસો નવ, રાજકોટ. જય માતાજી, જય ગૌ માતા.